જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું અષાઢ મહિનામાં આવતી શુક્લ પક્ષની એકાદશી એટલે કે દેવશયની એકાદશીની કથા વાર્તા અને મહિમા. મારી આ કથા તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો સાંભળીએ કથા. દર મહિનામાં બે વખત એકાદશી આવે છે. આવી રીતે વર્ષના 12 માસની 24 એકાદશી થાય છે. તેની સાથે દર ત્રીજા વર્ષે આવતા અધિક માસની શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની બે એકાદશી ઉમેરતા કુલ 26 એકાદશી થાય છે. ઘણા ભાવિકો ભક્તિભાવપૂર્વક આ 26 એકાદશીઓ ઉપવાસ અને એકટાણા કરીને કરે છે. કેટલાક ફરાળ કરે છે. કેટલાક ભાવિકો તુલસીના પાન ઉપર રહે એટલો જ ખોરાક એક જ વખત આરોગે છે અને જળ, દૂધ અને ચા લઈને દિવસ પૂરો કરે છે. એકાદશીના દિવસે મોઢું વશમાં રાખવું અને આખો દિવસ ભગવાનની ભક્તિ અને કીર્તન કર્યા કરવું. એકાદશીનું વ્રત કરતા હોય તેમણે કોઈ પણ જળાશયમાં જઈને સ્નાન કરવું. સ્નાન કર્યા પછી શુદ્ધ વસ્ત્ર પહેરી ઈષ્ટદેવનું પૂજન અને ધ્યાન ધરવું. આ દિવસે જૂઠું બોલવું નહીં, નિંદા કરવી નહીં, હિંસા કરવી નહીં અને યથાશક્તિ દાન કરવું. દીપ દાન કરનારને ઉત્તમ ફળ મળે છે. એકાદશીનો દિવસ અને રાત્રિ પ્રભુ સ્મરણ અને પ્રભુ કીર્તનમાં વ્યતીત કરવા. એકાદશીમાં વ્રત, ઉપવાસ, સ્નાન, ધ્યાન અને દાનનો મોટો મહિમા છે. વ્રત કરનાર ઉપર અને વ્રત કથા વાંચનાર તથા સાંભળનાર ઉપર ભગવાન વિષ્ણુ સદા પ્રસન્ન રહે છે અને જેના ઉપર ભગવાન પ્રસન્ન હોય તે ભાવિક ભક્તોને કોઈ પણ પ્રકારનું દુઃખ રહેતું નથી. એકાદશીના દિવસે આપણે જેટલું પણ દાન પુણ્ય કર્યું હોય તે અનેક ગણું થઈ જાય છે અને જો તે વિધિપૂર્વક કરવામાં આવ્યું હોય તો તે પર્વત જેવડું મોટું થઈ જાય છે. એકાદશીના દિવસે આ પ્રમાણે ભગવાન વિષ્ણુનું પૂજન કરવું અને બીજે દિવસે બારસના દિવસે પ્રાતઃકાળે ઉઠી નદી અગર જળાશય જઈને સ્નાન કરવાનું, જપ ધ્યાન વગેરે કરી ઘેર આવી અને વિધિપૂર્વક ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. વ્રતની પૂર્ણાહુતિ અર્થે બ્રાહ્મણોને જમાડીને દક્ષિણા આપી અને રાજી કરવા અને નારાયણની પ્રસન્નતા માટે ગુરુજીની પૂજા કરી અને દક્ષિણા આપી અને શક્તિ હોય તો દક્ષિણામાં ગાય ભેટ આપી. તો એકાદશીના આ પ્રમાણે પૂજન અને વિધિ હતી. હવે આપણે સાંભળીશું દેવશયની એકાદશીની કથા.
ધર્મરાજ યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણ ભગવાનને પ્રશ્ન કર્યો કે હે કેશવ, મારે હવે અષાઢ સુદ એકાદશીનું નામ અને મહાત્મય જાણવું છે. ભગવાને કહ્યું કે હે પૃથ્વી પાલક, આવો જ પ્રશ્ન દેવર્ષિ નારદજીએ બ્રહ્મદેવને કહેલો હતો અને તેના ઉત્તરમાં બ્રહ્મદેવે જે કથા કહેલી હતી તે હું તમને સંભળાવું છું. દેવર્ષિ નારદજીએ બ્રહ્મદેવને પૂછ્યું કે હે બ્રહ્મદેવ, અષાઢ માસની શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? તેમાં શ્રી વિષ્ણુની આરાધના કરવામાં આવે છે, તો તે એકાદશીનું નામ અને મહાત્મય મને જણાવો. ત્યારે બ્રહ્મા બોલ્યા કે હે મુનિશ્રેષ્ઠ, તમે વૈષ્ણવ છો અને તેથી જ આવા ઉત્તમ પ્રશ્ન મને પૂછ્યો છે. મનુષ્યોના કલ્યાણ માટે હું એકાદશી સમાન અન્ય કોઈ પણ ઉત્તમ વ્રત નથી અને સર્વ પાપનો નાશ કરનારી અને સુખ આપનારી અષાઢ માસની શુક્લ પક્ષની દેવશયનીનું આ વ્રત છે. આ પાપનાશક અને સુખકારક એકાદશીનું વ્રત છે. તે પુરાણની એક કથા હું તમને કહું છું, તે સાંભળો, તમને દેવશયની એકાદશીનો મહિમા સમજાઈ જશે. અગાઉ મહાન સૂર્યવંશમાં માધાંતા નામનો એક રાજા થઈ ગયો. તેના રાજ્યમાં ધનધાન્ય ભરપૂર હતા. આવું સમૃદ્ધ રાજ્ય માધાંતા રાજાએ ઘણા વર્ષો સુધી કર્યું હતું. પરંતુ એક વખત રાજાના કોઈક પાપ કર્મને લીધે રાજ્યમાં દુષ્કાળ પડવાથી પ્રજા ત્રાહે ત્રાહે પોકારી ગઈ. પશુધનનો નાશ થવા માંડ્યો. તે સમયે રાજ્યભરમાં સ્વાહાકાર, સ્વાધાકાર અને વષ્ટાકાર ઇત્યાદિ યજ્ઞ તથા વેદોધ્યાન વગેરે કર્મ બંધ થઈ ગયા હતા. એક દિવસ પ્રજાના આગેવાનીઓએ રાજા પાસે જઈ અને પ્રાર્થના કરી કે હે મહારાજા, ઉક ભગવાન રહેવાનું સ્થળ છે, તેથી જ ભગવાનને નારાયણ કહેવામાં આવે છે. તો અન્ન જળ વગર કોઈ જીવી શકતું નથી. તો પ્રજા સુખ અને શાંતિ પૂર્વક જીવે એવું કોઈક ઉત્તમ કર્મ સાધન કહો. ત્યારે રાજાએ કહ્યું કે મેં પુરાણોમાં ઘણા દ્રષ્ટાંતો સાંભળ્યા છે કે રાજાના અનાચારથી પ્રજા દુઃખી થઈ જાય છે, પણ હજુ તો મેં કોઈ પણ પાપ કર્મ કરેલું નથી, તો પણ પ્રજાના કલ્યાણ અર્થે હું એ જાણવા માટે બનતો પુરુષાર્થ કરીશ. બીજે જ દિવસે માંધાતા રાજાએ મોટી સેના તૈયાર કરી અને તે પોતે સેના સાથે ઘોર જંગલમાં ગયો અને જ્યાં મહર્ષિ અંગિરસનો આશ્રમ હતો ત્યાં જઈને રાજા મહર્ષિના ચરણોમાં પડી અને કહેવા લાગ્યો કે હે મહાત્મા, હું રાજ્યની પ્રજાને પુત્ર વ્રતની જેમ પાળું છું. મારો કે પ્રજાનો કોઈ અનીતિપૂર્ણ વ્યવહાર નથી, છતાં રાજ્યમાં દુષ્કાળ કેમ પડ્યો છે? મહર્ષિ અંગિરસે કહ્યું કે હે રાજન, તપથી બધું થઈ શકે, પણ આ યુગમાં તપ કરવાનો અધિકાર માત્ર બ્રાહ્મણને જ છે. મને ધ્યાનથી એમ જણાય છે કે આપણા રાજ્યમાં ગમે તે સ્થળે કોઈ શૂદ્ર તપશ્ચર્યા કરી રહ્યો છે, તેને શોધીને તમે તેનો વધ કરો. તેને લીધે જ દુષ્કાળ પડ્યો છે. રાજા કહે કે હું તો ન્યાય નીતિથી રાજ્ય ચલાવું છું, કોઈ નિર્દોષને મારાથી કેવી રીતે મારી શકાય? આ સાંભળી અને અંગિરસ મુનિ બોલ્યા કે તું અષાઢ માસની શુક્લ પક્ષની દેવશયનીનું વ્રત કર. એ વ્રતના પ્રભાવથી મેઘરાજાની કૃપાથી ઉત્તમ વૃષ્ટિ થશે અને આ એકાદશી સર્વસિદ્ધિને આપનારી અને સર્વ ઉપદ્રવનો દૂર કરનારી છે. હે રાજા, તારી સાથે પ્રજાજનોને પણ દેવશયની એકાદશીનું વ્રત ભક્તિભાવપૂર્વક કરશે તો સત્વર તેનું ફળ મળશે અને તારું કલ્યાણ થાવો. ત્યારે રાજા મહર્ષિને નમસ્કાર કરીને પોતાના રાજ્યમાં ગયો અને પ્રજામાં સંદેશ આપ્યો કે અષાઢ માસ બેસે એટલે તરત જ શુક્લ પક્ષની દેવશયની એકાદશી એ બધાએ ભક્તિભાવપૂર્વક વ્રત કરવાનું છે, જેથી બધું જ સંકટ ટળી જશે. અને દિવસોને વીતતા ક્યાં વાર લાગે છે? દેવશયની એકાદશીનો અષાઢ માસનો શુક્લ પક્ષનો દિવસ આવી ગયો અને પવિત્ર દિવસ આ દેવશયની એકાદશીનો હતો. આ દિવસે રાજા સહિત પ્રજાએ ઉપવાસ કરીને તેનું વ્રત કર્યું. તેથી બીજે જ દિવસે મેઘવૃષ્ટિ થઈ અને સૂકી ધરતી ભીની થઈ ગઈ. થોડા જ દિવસોમાં ખાતરો ધનધાન્યથી લહેરાઈ ઉઠ્યા અને જળાશયોમાં પુષ્કળ પાણી ભરાઈ ગયું. અને આમ મનુષ્ય અને પ્રાણીઓના દેવશયની એકાદશીના વ્રતના પ્રભાવથી લીલા લહેર થઈ ગયા. આ દેવશયની એકાદશી વ્રત કરનાર, તેના મહાત્મયની કથા વાંચનાર અને સાંભળનાર સર્વ પાપોમાંથી મુક્ત થઈ અને સુખ ભોગવે છે. મોક્ષની ઈચ્છા કરનારને આ વ્રત અવશ્ય કરવું. ચતુર્માસના વ્રતનો આરંભ આ અષાઢ માસની સુદ પક્ષની દેવશયની એકાદશીથી થાય છે. આ એકાદશીને પદ્મા એકાદશી પણ કહેવામાં આવે છે. તો મિત્રો, આજની કથા હું અહીંયા પૂર્ણ કરું છું. કાલે ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.